મિત્રો નમસ્કાર પ્રણામ ચાંદની બેનનો મેસેજ હતો આજે ફોન કોલ હતો પ્રભુજી છે તે વધારે તોફાની છે એવું કહેતા હતા અને એમને અત્યારે હાલ રૂમમાં રાખ્યા છે તો ચલો ચાંદની બેન ને પૂછીયે આપડે બેનજી નમસ્કાર કાં પ્રભુજી બેન કાં યે ये पे भाग रहा था मैंने मैंने और मेरे आदमी ने इसको पकड़ के और तीन चार जनों को लेके आई मैंने मेरे मकान में इसको रखा है ये भाई को मैंने बोला भाई तू खाली ध्यान रखना फिर मैं इसको पे ये मेरी फ्रेंड है मैंने इसको फोन किया मैंने बोला भाई मेरी हेल्प करना भाई बेचारा पागल है कोई भी नहीं है इसका लासी की तरह बट लोग मार रहे हैं अच्छा नहीं लग रहा ना पड़ोस में रहते

और हम भी आ गए तो अभी हमसे जो भी सेवा होती है पब्लिक इनको मार रही थी हाँ लोग इसको दोड़ी लड़के बगा रहे थे इसको मार रहे थे तो फिर मेरे हमको दया आ गई तो क्योंकि वो थारा पोटले वाली थी ना उसको ले गए थे ना तो इसने मेरे को नंबर दिया था तो मेरे को याद आ गया मैंने इसको भी मैं भी मैं चांदनी को लेके जाओ भाई ये बेचारा मार खा रहा है रोड पे कल के मर जाए ये भी तो हमको पाप ना फिर हमने इसकी कर तो मित्रों बेनजी का कहना है की पब्लिक इनको मार रही थी तो ये गलत है आप ऐसे भी कहीं भी आप रोड पे प्रभु जी आपको मिले तो नज़दीकी कोई भी संस्था हो उनका कांटेक्ट कीजिए या तो फिर पुलिस को बुलाइए सौ नंबर पे कॉल कीजिए और पुलिस बुलाइए आप तो वो हमारी संस्था का कांटेक्ट करेगी मगर ऐसे मारिया मत किसी को कोई मानसिक स्थिति में ऐसे रोड पे घूमते हैं तो क्या पता क्या हो जाता है उनके साथ तो ऐसा व्यवहार मत कीजिए आप उनको सपोर्ट कीजिएगा इधर कितना इधर मैं तो बैठो कर कुछ नहीं होगा मेरे कुछ नहीं होगा मां कर ली है तुम्हें तो दवाई करवानी है ना इलाज करवाना है सर जा नहीं ना हां बैठ तेरे को घर भी भेज रहे हैं बैठ तो कोई भी नहीं मारेगा लाइट करेंगे पर लाइट लगाओ ना अब ये लोग तेरे को प्यार करेंगे मारने नहीं हैं सुरत सुरत लाइक बटनी नरोडा कीबोर्ड मतलब आई जी आई जीबोर्ड से बैठो लेके आकर मुँह में क्या हुआ तू तो बोल नहीं पाता है सुन पाता है कुछ नहीं होगा चिंता मत करो मारा किसने किसने मारा तेरे को बाहर लोगों ने मारा

એટલે ચાંદી બેન જોયા આજુબાજુ ભેગા થઈ ગયા મહેરબાની કામો કરીએ નો આભાર માનો એટલે

નરોડા જીવો તો સ્વાભાવિક છે કે પહેલાં આપણે પૂરેપૂરો પ્રયત્ન કરીએ એમનો ઘર શોધવાનો અને કુદરતને કરવું અને સીધી ગાડીએ બેન જોડે જ મેં ઊભી રાખી અને બેનને પૂછ્યું કે બેન આ ઓળખો છો તમે મેં અમને તો એમણે તરત કહ્યું કે આ મારો નાનો બાળક છે કે અને આ રીતે ઘરેથી નીકળી જાય છે માનસિક સ્થિતિ એમની ખરાબ છે અને ત્યાં કંઈ દવા સાબર એની ટ્રીટમેન્ટ બી કરાયેલી છે દવા બી એની ચાલે છે ત્યાંના ઘરવાળા છે દારૂ પીને આખો દિવસ એ બી ધમાલ કરે છે બીજા કોઈનો સપોર્ટ નથી એવું બધું કહે છે અત્યારે કંઈ વાંધો નહીં આપણે એમની મમ્મીને આપણે સોંપી દઈએ છે તો બેન એવું કહે છે કે તમે એમને આશ્રમમાં લઈ જાઓ પણ આ રીતે આપણે પરિવારવાળા હોય તો આશ્રમમાં લગભગ તો નથી રાખતા કારણ કે આશ્રમનું કામ હોય છે જે માનસિક પરિવારથી વિકૃતા પડી ગયા હોય એ લોકોને ઘર સુધી પહોંચાડવાનું આશ્રમનું કામ હોય છે ઘરેથી માનસિકને લેવાનું આશ્રમનું કામ નથી હોતું બેનને સમજાવ્યા અત્યારે પણ પછી બી આપણે થોડી એમના માટે જે બી આપણાથી થતી સેવા થાય તો કરીશું મિત્રો બાકી એમને એમના પુત્રને આપણે સોંપી દીધો છે અને ચાંદની બેનનું સારામાં સારું થશે જે એમણે મેસેજ કર્યો અને એક બાળક એમના ઘર સુધી પહોંચી ગયું અને પેલા બેન એ બેનનું નામ છે પેલા બેન હતા એ સુમન અને બેન બી સારામાં સારો સપોર્ટ કર્યો છે જે છોકરાને લઈ અને ઘરમાં ત્યાં રાખી દીધો એને તો સુમન બેનનો બી સારામાં સારો સપોર્ટ છે તો મિત્રો આ રીતે આપને ક્યાંય જો માનસિક કોઈ દેખાય તો પ્લીઝ એને મારશો નહીં એને કોઈ નજદી પોલીસ સ્ટેશનમાં ફોન કરો અથવા તો કોઈ સંસ્થાને ફોન કરો જેથી એમના ઘર સુધી એ બાળક પહોંચી જાય પણ તમે એને હેરાન કે મારશો નહીં કારણ કે પેલા બેને કીધું હતું કે આ ભાઈને કોક મારતા હતા બધા એટલે મહેરબાની કરીને તમે આ રીતે કોઈ તમને વ્યક્તિ મળો તો પ્લીઝ મારતા નહીં સપોર્ટ કરજો થોડો પછી થોડા પ્યારની જરૂર હોય છે બાકી એ એની જિંદગી જીવતા જ હોય છે તો મહેરબાની કરીને આ રીતે કોઈ દિવસ કોઈને તમે મારતા નહીં અને આ વિડીયોને જરૂરમાં જરૂર લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો જેથી કરીને આગળ વિડીયો પહોંચે તો લોકોને પબ્લિકને બી ખબર પડે કે આ રીતે કોઈ માનસિક રોડ ઉપર રસ્તો નજરતું હોય એને મરાય નહીં એને કોઈ સંસ્થાનો સંપર્ક કરવાય અથવા તો કોઈ પોલીસ સ્ટેશનને જાણ કરો તમારે પોલીસ સ્ટેશનમાં બી જવાની જરૂર નથી હોતી બસ સો નંબર ઉપર ફોન કરો ગાડી આવે એમને સોંપી દો મિત્રો પોલીસનો બી ફૂલ સપોર્ટ હોય છે આ વારામાં તો પ્લીઝ વિડીયો લાઈક્રાઈબ જરૂર કરજો જય માતાજી જય નથી કરી ચલવું છું સાહેબ આવતો સાહેબ ને લાફા મારે બેસતું નથી સાહેબ મારા સાહેબ છોકરી વાળા મારું પેટ સાહેબ એને સાહેબ હું હાંસુ સાહેબ આખો દિવસ સાહેબ ભાગ ભાગ કરે છે હું ધંધો પાણી કરી શકતો નથી સાહેબ આની કારણે આખો મમ્મી સાહેબ ભાગ ભાગ કરો આના હાંસવું તો હું મારા પેટનું

તમારો આભાર યાર એનું જીવન અંદર ચાલો હું સાહેબ હું ધંધો પાણી કરી આપતો એટલી વિનંતી કરજો વખત આ રીતે ભાગી જાય છે એમના પપ્પા બી આવી ગયા અને આ એમની બેન છે આ એમની છે અને આ એમની બીજી નાની છોકરી છે લગભગ આ રીતે નાના છોકરા લગભગ પાંચ બહેનો છે અને આ એક ભાઈ છે પાંચ બહેન વચ્ચે પણ એ માનસિક છે અને બહુ જ તકલીફમાં છે હવે એક ફ્રૂટની લારી ચલાવે છે રોજના કંઈક બસો અઢીસો રૂપિયા કે સાહેબ અમે કમાઈએ છીએ અને અમારાથી અમે ઘણી ટ્રાય કરી કે એમને દવા છોકરાની ચાલુ જ છે ત્યાં સાહેબા કંઈક દવા એની ચાલુ છે પણ દવા પીતો નથી અને ઘરમાં મારજૂર કરે છે લારીઓ કોઈ દરાગ આવે તો એ કોઈ લેડીઝ આવે તો એમને હાથ પકડી લે એમને મારે આવી રીતે ઘરમાં ઘૂસી શું કરે ઘરમાં ઘૂસી જાય આ ભાઈ કહે કે બીજાના કોઈના ઘરમાં બી ઘૂસી જાય છે આવી બધી પ્રોબ્લેમો થાય છે પણ બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમે આશ્રમમાં મારા બાળકને લઈ જાઓ તમે જે કહેશો એ અમે પ્રોસેસ કરીશું તો મિત્રો કંઈ વાંધો નહીં આપણે આપણી રીતે સેવા આપીશું બાકી કઈ વાંધો નહીં મેં નંબર આપ્યો છે હું આગળ વાત કરીશ એમના પપ્પા કહે છે કે હું ખુદ આની પાછળ ગાંડો ભરી ગયો છું કઈ વાંધો નહીં આપણે આપણે પૂરેપૂરો પ્રયત્ન કરીશું મિત્રો તો વિડીયોને લાઈક ને શેરને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો જેથી કરીને આ રીતે કોઈ રસ્તે રચડતું હોય તો એનો થોડો સપોર્ટ થઈ શકે મિત્રો જય માતાજી જય દ્વારકાથી